જીવાણ માણસો જમો લતે વિમણુ જમે ઐદુલ્લા સુગુરુ શામગી. અનાદિ અનંતકાળથી આ જીવે વધારેમાં વધારે સમય જો પસાર કર્યો હોય તો તિર્યંચ ગતિની અંદર, પશુ યોનિની અંદર આણે પસાર કર્યો છે અને તેવા તેવા ભવોની અંદર એને શરીર પણ પશુનું મળ્યું છે. કોઈક એવો પરમાત્માની કૃપા ઉતરી કે એવો પુણ્યનો ઉદય થયો કે પશુના શરીરમાંથી પલટો થઈ કરીને આપણને મનુષ્યનું શરીર મળ્યું. એટલે કે શરીરનો કાયાનો પલટો થયો અને આપણને આ મનુષ્યનો દેહ મળ્યો. મનુષ્યનો દેહ મળ્યો એટલું જ નહીં, ખાલી શરીરનો પલટો થયો, ખાલી મનુષ્યની આકૃતિ મળી ગઈ એટલું જ નહીં, આપણને મળી ગઈ છે. અને પ્રભુની વાણી મળવાના કારણે આપણને ખબર પડે છે કે આજ દિવસ સુધી આપણને સારો લાગતો, સોહામણો લાગતો એવો પણ આ સંસાર કેવો છે? એ અસાર છે, બિહામણો છે. આજ દિવસ સુધી આપણને સારો લાગતો હતો અને આ સંસારની અંદર દુઃખ છે, રાગ છે, દ્વેષ છે. અને આ સંસાર જ્યાં સુધી છે, આ સંસાર આખો કેવો છે? તો કહે છે કે દુઃખ રૂવે દુઃખ ફલે દુઃખાનુબંધે. આવો આ દુઃખમય, આવો આ સંસાર છે. તો આવો આ સંસાર આપણો અડીખમ કેમ ચાલુ છે? તો કે છે કે જ્યાં સુધી આ સંસારની અંદર રાગ દ્વેષ છે એના કારણે આ સંસાર ચાલે છે. અને આ રાગ દ્વેષ એના કારણે ચાલે છે? હા, કહે છે કે જ્યાં સુધી જીવનની અંદર કસાય છે તેના કારણે રાગ દ્વેષ થાય છે. અને કસાય શેના કારણે થાય છે? તો કહે છે કે વિષયોના કારણે, પાંચેય ઇન્દ્રિયોના વિષયોના કારણે આ જીવ રાગ દ્વેષ કરે છે, કસાય કરે છે અને એના કારણે આ સંસાર ચાલુ છે. જો આ સંસારને પરિમિત કરવો હોય તો શું કરવું પડે? આ વિષય અને કસાયથી અળગા રહેવું પડે. અને આ વિષય અને કસાય સંસારને મજબૂત કરનારા છે. આવું પ્રભુની વાણી દ્વારા આપણને સાંભળવા મળ્યું અને આપણને સમજ મળી. આજ દિવસ સુધી આ પાંચેય ઇન્દ્રિયોના વિષયોમાં એટલા બધા આસક્ત હતા અને એને મેળવવા માટે જે કાંઈ પણ કરવું પડે તે કરીને પણ કેમ મને પાંચે ઇન્દ્રિયના વિષય સુખો મળે તેના માટે બધું કરવા માટે કરી છૂટવા તૈયાર હોઈએ. પણ હવે જ્યારે ખબર પડી કે આ વિષયો ખરેખર સુખરૂપ નહીં, વિષયો ખરેખર મીઠા મધ જેવા નહીં, પણ ખરેખર વિષ જેવા છે, ઝેર જેવા છે. અને આવું જાણવાથી જે જીવનમાં કઠોરતા હતી, હૃદયમાં કઠોરતા હતી, એ હવે શું થાય?
હૃદય હવે તમારું કૂણું બને. પરમાત્માની વાણી સાંભળવા દ્વારા, પુણ્ય અને પાપની ખબર પડવા દ્વારા આપણું હૃદય છે તે કઠોરમાંથી, અનાદિકાળથી કઠોર જે હૃદય હતું તેને બદલે હવે કૂણું બને. એટલે હવે પરમાત્માની વાણી દ્વારા કઠોર હૃદયનો પલટો થાય અને હૃદય કૂણું બને, એટલે હૃદયનો પણ પલટો થયો. હવે જ્યારે હૃદય કૂણું બન્યો છે એટલે લાગે છે કે હવે મારે આવા સંસારની અંદર રહી કરીને મારે કેમ પાપથી છૂટવું, હવે મારે પાપમય જીવન મારે જીવવું નથી, કઈ રીતે કરું તો મારા પાપ ઓછા બંધાય, પાપથી હું મુક્ત રહી શકું. અને એના કારણે પરમાત્માએ પાપથી મુક્ત કેવી રીતે રહી શકાય એવો પણ પરમાત્માએ માર્ગ બતાવ્યો. શું માર્ગ બતાવ્યો? જીવવું પણ હોય સંસારમાં, રહો પણ ખરા અને છતાં પણ પાપથી મુક્ત રહી શકો એવો કયો માર્ગ બતાવ્યો? સૌથી પહેલો માર્ગ પરમાત્માએ કેવલ જ્ઞાનની અંદર, દેશનાની અંદર પહેલો માર્ગ બતાવ્યો કે સર્વથા સર્વ રીતે પાપથી તમે મુક્ત રહી શકો, અને એવો માર્ગ છે સર્વવિરતિનો માર્ગ. અને જેની જેની શક્તિ હતી તેમણે તો સર્વવિરતિ સ્વીકારી, પણ ધારો કે એટલી શક્તિ સર્વવિરતિ સ્વીકારવાની પહોંચી નહીં અને છતાં પણ હૃદય કૂણું બન્યું છે અને ભાવના છે કે મારે મારા જીવનની અંદર શક્ય એટલા યથાશક્ય એટલા વધારેમાં વધારે પાપથી મુક્ત થવું છે, એના માટે પરમાત્માએ દેશવિરતિ એટલે કે શ્રાવકનો માર્ગ પણ, સાધુ માર્ગ અને શ્રાવક માર્ગ બતાવ્યો. પલટો પણ થઈ ગયો. કહે છે કે ગ્રસ્ત જીવનમાંથી કહે છે કે સાધુ બન્યા એટલે તસવીર બદલી ગઈ, અને શ્રાવકના જીવનની અંદર પણ તમે દેશવિરતિ અપનાવી એટલે તમારા જીવનની અંદર પણ કહે છે તસવીર બદલાયા વિના રહે નહીં. અને કહે છે કે આવો તસવીરનો પણ પલટો થયો અને તેનાથી આગળ વધીને પ્રભુએ જે માર્ગ તમને બતાવ્યો, પ્રભુએ જે માર્ગ આપણને બતાવ્યો એ માર્ગ જેટલા જેટલા અંશે આપણા જીવનમાં આવ્યો એટલો એટલો તકદીરનો પણ પલટો થયા વિના રહેતો નથી. એક સાધુ જીવન અમારી પાસે આવી, અમે પણ તમારા જેવા જ છીએ, અને છતાં પણ આજે જ્યારે ચાતુર્માસ માટે આવીએ છીએ તો તમે બધાએ શું કર્યું? હે, કેટલા બધા સાથે આવી કરીને ખાલી એમ મૂંઘા મૂંઘા પણ ના આવી ગયા, કેટલા બધા હે નારા, ઢોલ, તબલા અને સંગીતકાર આદિ સાથે તમે ઉત્સાહથી બધાને અમને સાથે લાવ્યા. આ શું બતાવે છે? કે છે આ વેશને માન છે. આ માન સન્માન કોને છે? આ વેશને માન સન્માન છે. એટલે આ તકદીર બદલાઈ જાય. કહે છે કે મોટા મોટા શેઠ શ્રીમંતો પણ નમે અને આજે બેસાડી પણ ક્યાં દીધા, તમે બધા એક સાથે બેઠા છો અને અમને બધાને ત્રણને એક સ્પેશિયલ જગ્યા ઉપર બેસાડી દીધા. આ શું બતાડ્યું? તમે અમને થોડાક ઊંચા બેસાડ્યા, આવો માન સન્માન કર્યું આપણે કે તકદીર પણ બદલાઈ ગઈ. હોય તમારા બાપ દાદાઓ ક્યાંના ક્યાંના થઈ ગયા છે અને તે વખતે કોઈકને આપી છે અથવા ક્યાંક રાખી છે, તમારા ઘરની અંદર પરિવારની અંદર કોઈને એની ખબર પણ નથી. પણ ધારો કે એ સંપત્તિ તમારો કોઈ પુણ્ય ઉદય જાગે, તમને ખબર નથી, તમે લેવા ગયા નથી, છતાં પણ તમારા પુણ્યના કારણે એ સંપત્તિ પેલા મિત્ર આવી કરીને તમને આપી જાય. બને કે ન બને? એવું બની જાય અને તમે રાતોરાત કરોડપતિ બની પણ જાઓ. આવું હજી બની શકે, પુણ્યના ક્ષેત્રે બની શકે અને તમે રાતોરાત કરોડપતિ વગર પુરુષાર્થે, જો તમારું નસીબ ચડિયાતું છે, જો તમારું નસીબ કહે છે કે ચરમસીમાએ છે, વગર પુરુષાર્થે અથવા તો અલ્પ પુરુષાર્થે તમને એમાં સફળતા મળે છે અને ધનનો વૈભવ તમારી પાસે પગલાની અંદર કહે છે કે આમ આવી જાય છે. પણ કહે છે કે આધ્યાત્મિક ક્ષેત્રની અંદર જે ગુણનો વૈભવનો જો આપણને ખજાનો જોઈતો હોય, આપણા પૂર્વજો પાસે ઘણો બધો ગુણનો વૈભવ હતો. હા, એવા કેટલા બધા ગુણના વૈભવવાળા આપણા પૂર્વજો થઈ ગયા, જેમની પાસે કહે છે કે આ તપના ક્ષેત્રની અંદર પણ એવો ગુણનો વૈભવ હતો. કેવો એ ધનના અણગારની પાસે તપ હતો. જ્ઞાનની ક્ષેત્રમાં કહે છે કે સ્થૂલીભદ્ર પાસે કેવો જ્ઞાનનો વૈભવ કે જેની સામે કોઈ બીજો કોઈ ટકી પણ શકે નહીં. શીલ સદાચારની જોડે કહે છે કે વિજય અને વિજય શેઠાણી જેવો કદાચ શીલ સદાચાર જોવા ન મળે એવો શીલ સદાચારનો વૈભવ એમની પાસે હતો. શ્રદ્ધાની અંદર કહે છે કે સુલસા અને શ્રેવણિકની સામે કોઈ ડગાવી પણ શકે નહીં, એવા એવા શ્રદ્ધાના વૈભવ હતા. આવા આવા ગુણના વૈભવો પૂર્વજો પાસે કઈ કેટલા હતા, પણ એ ગુણનો વૈભવ આપણને એમને મળી શકતો નથી. એના માટે યથાશક્ય પુરુષાર્થ કરવો જ પડે. જેટલું જેટલું કદાચ આપણું પુણ્ય નબળું હોય, શું કદાચ આપણું પુણ્ય નબળું હોય અને નબળા પુણ્ય તમે ગમે તેટલી સખત મહેનત કરો છતાં પણ તમને કહે છે ભૌતિક ક્ષેત્રે પુણ્યના ક્ષેત્રે સફળતા ન મળે એવું બની શકે. પણ આધ્યાત્મિક ક્ષેત્રની અંદર જો તમારા નબળા પુરુષાર્થે પણ જો તમે પુરુષાર્થ કરો, ભલે કદાચ પુણ્યના ક્ષેત્રે અથવા તો સંપત્તિના ક્ષેત્રે સફળતા ન મળે, પણ ગુણના ક્ષેત્રે સફળતા મળ્યા વિના રહેતી નથી. કહે છે કે ગંધણ મુનિ હતા, એ ગંધણ મુનિને પુણ્યનો એટલે પાપનો એવો ઉદય હતો કે જેના કારણે ગોચરી નિર્દોષ મળતી ન હતી, છતાં પણ કર્મ ખપાવવા માટે એટલી બધી સખત એમણે પુરુષાર્થ કર્યો કે ભલે એમને ગોચરી ન મળી, પણ જે ગોચરી ન મળવા માટેનું જે કારણ હતું કર્મ, એ કર્મ એમનું સમૂળગો ખપી ગયો અને કેવલ જ્ઞાન મળી ગયું. માસ્તુસ મુનિ જેમને કહે છે મારુસ અને માતુસ એટલું પણ યાદ નહોતું રહેતું, પણ એણે ભણવા માટેનો પુરુષાર્થ એટલો બધો સખત કર્યો કે જેના કારણે આટલું યાદ ન રહેનારને કેવલ જ્ઞાન મળી ગયું. આપણે વાત એટલી જ કરવાની છે કે આ જીવનની અંદર ગુણનો વૈભવ જીવે દરેકે દરેક ભવની અંદર દોષોને કહે છે કે ભરી ભરીને ઢગલો કર્યો છે. હવે આ દોષોને ખાલી કરવા છે અને ગુણનો વૈભવ આપણને મેળવવો છે.
અને આ ગુણના વૈભવ માટે જેટલો જેટલો પુરુષાર્થ, આપણને કાંઈ આવડતું નથી, અમને તો કશું નથી આવડતું એમ નહીં, પણ તમે જેટલો પુરુષાર્થ કરશો એટલી તમને એમાં સફળતા મળ્યા વિના, ભલે નબળું પુરુષાર્થ હોય પણ જો તમે પુરુષાર્થ કરો છો સફળતા મળ્યા વિના રહેતી નથી. એટલે કે જ્ઞાનના, હવે થોડીક જ વાર છે, પૂરું થશે હમણાં. જ્ઞાનના વૈભવની અંદર પણ ચાતુર્માસ દરમિયાન જો તમે પુરુષાર્થ કરશો, રોજનું રોજ કમસે કમ તમારી પાસે ક્ષયોક્ષમ નબળો હોય તો પણ નક્કી કરો કે મારે 1 કલાક તો જ્ઞાન માટે કરવો જ છે, મારે મારા જીવનની અંદર કંઈક ને કંઈક તપ તો કરવો છે. કંઈક કેટલા મોટા મોટા, તમે કેટલી બધી તપની અનુમોદના કરી, કોઈ કોઈ કેટલી બધી તપની અનુમોદના કરી, તો રોજની રોજ ચોવિયાર અને નોકાસી કરીને પણ મળેલા આ ચાતુર્માસ દરમિયાન આપણા જીવનની અંદર ગુણોને આવે અને આપણા જીવનની અંદર કંઈક આપણા પલટો, હૃદયનો પલટો થાય, તાસીરનો પલટો થાય, એવું આપણે કંઈક પુરુષાર્થ કરીને સફળતા મેળવીએ. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાય તો મિચ્છામિ દુક્કડમ. હવે જેમણે જ્ઞાનને બોરાવવા માટેના જેમણે ચડાવો લીધા છે તે પછી લેજો, એનાથી પહેલા પચકા
ઉપવાસ છે કોઈનો આજે? આઈમીલ એકાસણું બ્યાસણું.
પત્તર હોડા છે, મોડા છે, હોડા છે.
ગુરુદેવ સંગ કરતા સુસંગ ભવ ભ્રમણ ભૂત ભગાવો, ભક્તિ તરંગ કર કર્મ ભંગ સૌ મિલ ગુરુ ગુણ ગાવો. ગુરુદેવ સંગ કરતા સુસંગ ભવ ભ્રમણ ભૂત ભગાવો, ભક્તિ તરંગ કર કર્મ ભંગ સૌ મિલ ગુરુ ગુણ ગાવો. શાસનના તારા છે અણગારા, મહાવ્રત પાલનહારા, ગુરુવરોને વંદના કર્મ કંદના, ગુરુવરોને વંદના વંદના, ગુરુવરોને વંદના કર્મ કંદના, ગુરુવરોને વંદના. જેનું તન છે દેરાસર, મસ્તક જેનું છે શેખર, જેના હૃદયમાં વસે છે પ્રભુની મૂર્તિ અતિ સુંદર. શત્રુંજય છે સ્થાવર તીર્થ જંગમ આ ગુરુદેવા, ભક્તિની શક્તિથી કરીએ આ ગુરુવરની સેવા. શાસનના તારા છે અણગારા, મહાવ્રત પાલનહારા, ગુરુવરોને વંદના કર્મ કંદના, ગુરુવરોને વંદના વંદના, ગુરુવરોને વંદના કર્મ કંદના, ગુરુવરોને વંદના. પુંડરીકને ગૌતમ ગુરુધર, પૂજ્ય હેમચંદ્ર સુરીવર, શ્રી આર્ય રક્ષિત ગુરુને ગૌતમ નીતિ ગુણ સાગર, શ્રી ગુણદય સાગર સુર જેવા ગુરુ મળજો સહુને. જે છે જીન શાસનના રાજા, તાર્યા જેમણે બહુને, શાસનના તારા છે અણગારા, મહાવ્રત પાલનહારા. ગુરુવરોને વંદના, કર્મ વંદના, ગુરુવરોને વંદના, વંદના, ગુરુવરોને વંદના, કર્મ વંદના, ગુરુવરોને વંદના.
નાલો ને ઓખા બીયા.